સ્વીડિશ પ્રીમિયમ કાર નિર્માતા વોલ્વોએ તેની ફ્લેગશીપ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ વોલ્વો એક્સ સી નાઇન્ટી ફેસ લિફ્ટ ભારતીય બજારમાં રૂપિયા એક પોઈન્ટ ત્રણ કરોડની શરૂઆતની કિંમતે લોન્ચ કરી છે આ નવા મોડેલમાં અનેક ડિઝાઇન તથા ટેકનોલોજીકલ અપગ્રેડ કરવામાં આવ્યા છે વધુમાં તેમાં બે લીટરનું નવું મિલર એન્જિન પણ આપવામાં આવ્યું છે જે તેને પહેલા કરતા વધુ શક્તિશાળી બનાવે છે તેમાં ક્રોમ એલિમેન્ટ સાથે નવી ડિઝાઇનની ગ્રીલ છે તેની બંને બાજુ આકર્ષક એલઈડી હેડલાઇટ્સ છે અને વધુ આધુનિક થોડ હેમ્પર્ડ શેપના એલઈડી ડીઆરએલ છે તેના બમ્પરને પણ અપડેટ કરવામાં આવ્યું છે સો યહાં પે જો ગાડી લોન્ચ હમને કિયા હે યહાં પે સો ઇસમે નયા યે હે કે ઇસકા અપોલ્સી ઇસકા સારા લક્ઝરી ઇફેક્ટ અંદર અંદર કા સ્ક્રીન ઓર બમ્પર इसका सब कुछ ही चेंज है ताकि ये सबको एक नया लुक मिले नई गाड़ी मिले और 2014 में हमने XC90 लॉन्च की थी ऑल ओवर वर्ल्ड में और उसके बाद अब हमने इसको चेंज किया है लोगों ने तब बोला था कि ये बहुत बढ़िया गाड़ी है इसके बाद क्या पर हम वहाँ पे नहीं रुके थे हम हमें ये मालूम था कि हमको उससे बढ़िया काम करना है अच्छा काम करना है तो ये गाड़ी जो लॉन्च हुई है ये उसी को दिखाता है कि दस साल के अंदर हमने क्या प्रोडक्ट बनाया है हम लोग यहाँ पे जो है तकरीबन ढाई सौ से तीन सौ गाड़ियाँ प्लान कर रहे हैं कि हम लोग बेचेंगे पूरे साल के अंदर और गाड़ी का जो प्राइस है वन टू एट नाइन का यहाँ का गुजरात के अंदर प्राइस है इसका एक शोरूम प्राइज़